નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ના ખાંધા ગામે ભર શિયાળે ચોમાસા જેવી પરિસ્થિતિના દ્રશ્યો સર્જાયા. પ્રવેશ દ્વારના રોડ પર પાણી પાણી. કરજણ તાલુકાના ખાંધા ગામે ગટર લાઇન ચોકઅપ થતાં ગામમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. છેલ્લા 3 માસથી ગામમાં લોકો ગંદા પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. છેલ્લા 2.5 વર્ષથી ગામમાં પંચાયતનો વહીવટ વહીવટદારથી ચાલી રહ્યો છે અને ગ્રામ પંચાયતમાં ભંડોળનો પણ અભાવ વર્તાયો છે, જેને લઈ ગામના પ્રવેશ દ્વારના રોડ પર અને ગામના વિવિધ વિસ્તારોમાં ગટરોના પાણી ઉભરાઈ રહ્યા છે. ગામના સ્થાનિક દ્વારા ગટર સાફ કરવાની કામગીરી પણ કરવામાં આવી હોવા છતાં ગટર લાઇન ચોકઅપ હોવાથી દૂષિત પાણી રોડ પર વહી રહ્યા છે. નજીકમાં પ્રાથમિક શાળા અને આંગણવાડી પણ આવેલ છે, જ્યાં અભ્યાસ કરવા આવતા બાળકોને પણ ના છૂટકે દૂષિત પાણી અને ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. રોડ ઉપર ગટરનું દૂષિત પાણી અને દુર્ગંધને લઈ આંગણવાડીના બાળકો, શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગામમાં મલેરિયા, કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળે અને ગામજનોમાં કોઈ પાણીજન્ય રોગચાળાનો ભોગ બને તે પહેલાં જ ઉભરાતી ગટરોની સમસ્યાનું યોગ્ય નિરાકરણ થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે.
હું ખાંધા ગામનો નાગરિક છું અને ખાંધા ગામની અંદર ગટર લાઈનો ઘણા 3-4 ટાઈમથી ઉભરાય છે, ફરી ફરી ઉભરાયા કરે છે. અત્યારે સ્કૂલ જોડે છે, ગુજરાતી શાળા છે, છોકરાને આવવા જવાની બહુ તકલીફ પડે છે. અને ગામમાં હવે પછી 2 દિવસમાં લગ્ન છે, તે ઘણું પાણીની બહુ તકલીફ છે. ગટર લાઈનો ઉભરાય છે, ગંદકી ગંદકી થઈ રહી છે. આની માટે કંઈક જે તે પંચાયત હતા જે કંઈક ગ્રાન્ટ મળે ગમે તે તો કરે તો સુવિધા સારી છે. ફરી ફરી દરેક જગ્યાએ ઉભરાય છે, મારા પોતાના ફરી પર ઉભરાય તે પણ મેં કમ્પ્લેન તલાટીને કરેલી છે. અને ગામના એક નાગરિક તરીકે એક ટ્રસ્ટી છે, બધું કામકાજ કરે છે અને થોડું કરે છે, પોતાના ખર્ચો રાખે છે, ગમે તે બધી સેવાઓ કરે છે. અને ગામમાં ઘણા લગ્નો છે, ગટર ઉભરાય છે. ગામથી તમે જો રોડ છે, ગટર ગટર ગટરનું પાણી પાણી ગંદકી ગંદકીને ગામના છોકરા સ્કૂલથી ગુજરાત શાળા રોગ થવાની ભયંકર શક્યતાઓ છે. અત્યારે ઘણા છોકરા પણ બીમાર રહે છે.
શું નામ તમારું?
મારું નામ વિક્રમ લક્ષ્મણસિંહ પરમાર, ખાંધા ગામના નાગરિક.
આ ગટરની પ્રોબ્લેમ છે કે જે 2-3 માસથી આ ગટર લાઈનનું એ થાય છે, તો બાળકોને આવવા જવામાં તકલીફ થાય છે. અને મારા આંગણવાડીમાં 20 બાળકો આવે છે, તો એ લોકોને બીમારીની પણ સમસ્યા રહી. અને આ ગટરનું જાણ પણ કરી છે પંચાયતમાં, સરપંચને બધાને જ, પણ હજુ 2-3 માસ થઈ ગયા તો પણ કંઈ નિકાલ આવતો નથી એનો. તો એ વહેલી તકે નિકાલ આવે એવી કંઈક કરજો.
શું નામ તમારું?
પરમાર દીપિકાબેન નિલેશભાઈ.
આજથી આ સમસ્યા છે અને વિદ્યાર્થીઓને કોઈ તકલીફ પડે છે આમાં?
આ 2-2.5 મહિનાથી આ સમસ્યા છે અને વિદ્યાર્થીઓને મેઇન તો ચાલીને આવવું પડે છે, બરાબર છે. અને ઘણીવાર એ લોકોના પગ અને એવું બધું થાય, એના કારણે કોઈક ચામડીનો રોગ લાગુ પડે, બરાબર, તો એ વાલીને પછી દોડતો જ થઈ જાય. એટલે મારી તો એક જ વિનંતી છે કે બને એમ ઝડપી ઉકેલ આવે અને વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. ઘણીવાર કેવું થાય છે કે બાળકો બપોરે રિસેસમાં જતા હોય તો અમારે એમને કહેવું પડે કે ભાઈ, તમે ઘેર નથી જાઓ, બરાબર, અહીંયા જ રોકાવો, સાંજે જ જજો એમ. તો પેલું કેવું કે એમને વારે ફરીથી આ આવી અને ફરીથી પાછા હાથ પગ ના ધોવા પડે, કદાચ પાણીના કારણે કોઈ ચામડીનો શું કહેવાય રોગ લાગુ થઈ જાય, એ મેઇન સમસ્યા છે. અને ઘણીવાર સ્મેલ એવી આવતી હોય છે કે તમારાથી ટકાય ના એમ.
આ જે ગટરનું સાહેબ સમસ્યા છે તે બાબતે પંચાયતમાં કે અમે તમે ધ્યાન દોર્યું છે?
પંચાયતમાં આ ચંદુ કાકા આવ્યા હતા, અમે શું કહેવાય એમની જોડે ગયેલા છીએ, વાત પણ કરેલી છે. વહીવટદાર તે દિવસ તલાટી સાહેબ જાતે આવ્યા હતા, એમની જોડે અહીંયા ઊભા પણ રહ્યા હતા, કોમ્પ્રેસર આવ્યું હતું, બરાબર. પણ ખબર નહીં એનો કંઈ ઉકેલ નથી મળતો કે કોઈ જગ્યાએ લાઈન ચોકઅપ થયેલી છે અને આગળથી પાણી ઉભરાઈને સતત આવતું જ રહે છે.
શું નામ આપનું સાહેબ?
નિકુંજભાઈ.
નીકળે.
હવે લગભગ આ ખાસો ટાઈમથી છે, પણ આ જૂની લાઈન નાખેલી હતી તેમાં ચોકઅપ થયેલી હતી. તે અમે ઘણો ટ્રાય છેલ્લે પમ્પિંગ કરાયું, પછી ખોદાયું, પછી ચેક કર્યું, પણ પાણી નિકાલ થતો નથી. તો અમે લગભગ ઘણા મહિના દોઢ મહિના મતલબ કે અમારા ટ્રાય ચાલુ જ છે. અને હવે પરમ દાડે અમે પેલું કોમ્પ્રેશન મંગાવ્યું, પછી ખોદાયું, રિપેર કરાયું, પણ થતી નહીં. ચોકઅપ લાઈન થઈ ગયેલી છે. તો હવે કયા કારણસર લોક થઈ ગઈ છે, તો અમે વારંવાર આ તકલીફ પડે છે. તો અમને એટલી અરજ છે કે આ ગામમાં છોકરાઓ જતા આવતા હોય, દરેક જણને અગવડ પડે છે. તો
અત્યારે સરપંચ ખરા કે વહીવટદાર છે?
નહીં, સરપંચ અત્યારે નથી, વહીવટદાર પાસે છે.
કેટલા ટાઈમથી વહીવટદાર છે?
એ ખાસો લગભગ હા, એ સરપંચને પૂરું થયા પછી આ વહીવટદાર પાસે છે.
અઢી એક વર્ષ થયા છે.
અમે ઘણા બધા ટ્રાય કર્યા અને જાતે હું પોતે ગામ તરીકે દરેક તરીકે કરું છું, પણ અત્યારે મહેનત મારી ચાલુ છે. લગભગ દરરોજ હું નવી ગ્રાન્ટ મળે, નવામાં મને આ નવી લાઈન નાખી દે તો એ સારું એમ.
શું નામ તમારું?
પડિયાર ચંદ્રસિંહ સાલમસિંહ.